Hello મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા ખર્ચમાં અને ખૂબ જ સહેલી રીતે ટોમેટો કેચપ. તો અત્યારે ટામેટાની સિઝન ચાલી રહી છે, તો માર્કેટમાં આપને ખૂબ જ સસ્તા એવા ટામેટાં મળતા હોય છે. તો ટોમેટો કેચપ બનાવવા માટે મેં અહીં એક કિલો ટામેટાં લીધા છે. તો આ ટામેટાં આપણે આવા એકદમ લાલ અને મોટી સાઈઝના હોય તેવા લેવાના અને આ રીતના જે હાઇબ્રિડ ટામેટાં હોય તે લેવાના. આમાં દેશી ટામેટાનો ઉપયોગ નહીં કરવાનો, કેમ કે દેશી ટામેટામાં પાણીનું પ્રમાણ વધારે હોય અને તે પ્રમાણમાં ખાટા હોય છે. એટલે આ રીતના એકદમ લાલ કલરના અને મોટી સાઈઝના ટામેટાની આપણે પસંદગી કરવાની. ટામેટાને પહેલાં આપણે કાપી લઈશું. તો આ રીતે ટામેટાને વચ્ચેથી આપણે કાપી અને તેને આ જે સફેદ ભાગ હોય તે આપણે કાઢી નાખવાનો. બે સાઈડથી આ સફેદ ભાગને આપણે કાઢી લેવાનો. હવે આને આપણે રફલી એવા પીસ કરી લેવાના. આવી રીતે આપણે બધા ટામેટાને પહેલાં કાપી લઈશું. આપણે અહીં તો આવી રીતે ટામેટાં કાપી લીધા છે અને ટામેટાની સાથે નાખવા માટે મેં એક નાની સાઈઝની ડુંગળીને પણ કાપી લીધી છે અને દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને છથી સાત નંગ લસણની કળી લીધી છે. જો તમે જૈન કેચઅપ બનાવવા માગતા હોય તો તમે લસણ અને ડુંગળીને સ્કીપ પણ કરી શકો. અને તેની સાથે મેં અહીં સૂકા મસાલા લીધા છે. તેમાં લીધો છે એક ચમચી જેટલું જીરું, ત્રણથી ચાર નંગ મરી, ત્રણથી ચાર નંગ લવિંગ, બે એલચી, એક તજનો ટુકડો અને અડધું બાદિયું. આ સૂકા મસાલા લીધા છે. તો આ સૂકા મસાલાને આપણે થોડાક ખાંડી લઈશું. પહેલાં મસાલાને આ રીતે અધકચરા ખાંડી લીધા છે. હવે આ મસાલાને આપણે કોટનના કપડામાં એક નાની પોટલી વાળી લઈશું. આ રીતે નાનું કોટનનું કપડું લઈ તેમાં મસાલો નાખી તેની આપણે ગાંઠ વાળી અને પોટલી વાળી લઈશું. આ રીતે આપણે આ મસાલાની પોટલીને વાળી લીધી છે. શરૂ કરીએ તો તેના માટે એક કડાઈ લીધી છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું. આમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી નાખવાનું. પાણીમાં આપણે પહેલાં આદુ અને લસણને નાખી દઈશું અને તેની સાથે આપણે ડુંગળીને પણ નાખી દઈશું. બધા ટમેટાને પણ એમાં નાખી દઈશું.
હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી આપણા ટામેટાને આપણે સોફ્ટ કરવાના છે. હવે આપણે આને બધું મિક્સ કરી અને થોડીક વાર આપણે રાખશું એટલે આપણા ટામેટા એમાંથી પાણી છોડશે, એટલે આપણે આમાં થોડુંક પાણી પણ વધારે દેખાવા લાગશે. આપણે થોડીક વાર માટે ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે એને આપણે ચલાવતા જઈશું. તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણા ટામેટાં પાણી છોડવા લાગ્યા છે. તો આમાં જો ઘણું બધું પાણી થઈ ગયું છે. તો હવે આ એકવાર આ બધાને ફરીથી આપણે મિક્સ કરી દઈશું અને જે આપણે આ મસાલાની પોટલી વાળીને રાખેલી છે તે પોટલીને હવે આપણે એની વચ્ચે મૂકી દઈશું. એટલે જેમ જેમ આપણો ટામેટાં સોફ્ટ થશે અને તેમાંથી પાણી નીકળશે એ એ પાણીમાં જ આ મસાલાની બધી ફ્લેવર મિક્સ થઈ જશે. ફરીથી એને ઢાંકી આપણે ટામેટાની ઉપરની છાલ હોય એકદમ અલગ પડી જાય એવા થાય ત્યાં સુધી એને આપણે બફાવા દઈશું. તો પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણા ટામેટા એકદમ બધા ગળી ગયા છે. તો બધા જ ટામેટાની છાલ એકદમ અલગ પડી ગઈ છે. અને આપણે વચ્ચે વચ્ચે જ્યારે ઢાંકીએ ત્યારે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તો બધી જ વસ્તુ સરસ હવે ગળી ગઈ છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આમાં જે પોટલી રાખેલી છે તેને આપણે કાઢી લઈશું. પછી આ થોડીક પોટલી ઠંડી થાય પછી એને પ્રેસ કરી એમાંથી પાણી નિતારી લઈશું. અને હવે આ વસ્તુને આપણે હવે ઠંડી થવા દઈશું. જ્યારે પણ આપણે કેચઅપ બનાવીએ ત્યારે ગરમ ગરમ આને નહીં પીસવાનું, થોડુંક ઠંડુ થાય પછી જ આને પીસવાનું. તો હવે આને આ વરાળ નીકળે અને આપણે અડકી શકીએ એવું થાય ત્યાં સુધી ઠરવા દઈશું. આપણું આ જે મિશ્રણ છે એકદમ ઠંડુ થઈ ગયું છે અને આપણે પોટલી પણ ઠંડી થઈ ગઈ છે. તો તેને આ રીતે દબાવી એમાં જે રસ હોય તે બધો આપણે આમાં નાખી દઈશું, એટલે જે મસાલાની ફ્લેવર હોય એ આપણા સોસમાં આવી જાય. અને આમાં જે મસાલા વધેલા હોય તે આપણે બીજા કોઈ પણ શાકમાં આને વાપરી શકીએ. હવે આપણું જે મિશ્રણ છે તેમાંથી આપણે અડધું મિશ્રણ એક મિક્સરની જારમાં લઈ લઈશું, કેમ કે આપણે જો બધું એકસાથે પીસીશું તો સરખું નહીં પીસાય, એટલે આપણે અડધું અડધું કરીને બે વાર આને પીસી લઈશું. તો એકદમ મસ્ત એવી આપણી ટોમેટોની પ્યુરી બની ગઈ છે. તો આને આપણે હવે આને આપણે ચાળી લેવાની છે. તો આ રીતે કોઈ એક ચાળણી રાખી તેની નીચે વાસણ રાખી દેવાનું અને તેમાં આપણે આ પલ્પને નાખી દઈશું. આ રીતે આપણે બધા જ પલ્પને આપણે ગાળી લઈશું. આ રીતે ગાળશું એટલે આપણે ટામેટાની જે છાલ હોય તે અને બિયાનો ભાગ હોય તે ઉપર રહી જશે.
તો આપણે પલ્પને ચાળી લીધો છે, તો એમાંથી જો આપણા બી અને જે ચામડીનો ઉપરનો ભાગ હોય છાલનો તે અલગ થઈ ગયો છે. આવી રીતે આપણે જે બાકીનો પલ્પ છે, બાકીનો જે મિશ્રણ છે તેને પણ પીસી લઈશું. તો આપણો બધો જ પલ્પ ગળાઈ ગયો છે અને તેમાંથી આ રીતે બી અને છાલનો ભાગ અલગ થઈ ગયો છે. આપણો બધો જ પલ્પ નીચે ભેગો થઈ ગયો છે. આ પલ્પને ફરીથી આપણે એક કડાઈમાં લઈ લેશું. પણ આપણે આ જ્યારે પણ આ સોસ બનાવતા હોય ત્યારે આ સોસને આપણે લોખંડના કે એલ્યુમિનિયમના વાસણમાં નહીં બનાવવાનો. હવે આપણે ગેસ શરૂ કરી દઈશું અને આ પલ્પને હવે આપણે ગરમ કરીશું. તો બેથી ત્રણ મિનિટ આપણે ગરમ કર્યો એટલે એમાંથી આ રીતે બબલ્સ થવા લાગ્યા છે. તો હવે તેમાં આપણે બસો ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. ખાંડને આની સાથે આપણે મિક્સ કરી દઈશું. ખાંડ ઓગળશે એટલે થોડીક વાર માટે આપણો આ જે સોસ છે તે પતલો લાગશે અને થોડીક વાર માટે બબલ્સ થતા બંધ થઈ જશે. તો હવે ધીમા ગેસ પર આ રીતે આપણે એને સતત હલાવતા રહીશું. જો આપણે બધી ખાંડ ઓગળી ગઈ એટલે આ આપણો સોસ એકદમ પતલો થઈ ગયો. પણ ફરીથી આને જ્યાં સુધી ઘાટો થાય અને આની ક્વોન્ટિટી થોડી ઓછી થાય ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે. તો પાંચેક મિનિટ જેટલો સમય થયો ત્યાં ફરીથી આમાં બબલ્સ થવા લાગ્યા અને આપણો સોસ ફરીથી હવે ઘાટો થવા લાગ્યો છે. આ સોસ જ્યારે બનતો હોય ત્યારે એના છાંટા બહુ જ ઉઠશે, એટલે એ આપણે ધ્યાન રાખવાનું. અને સોસને આપણે ક્યારેય પણ આને ઢાંકણથી ઢાંકવાનો નહીં, કેમ કે જો આપણે એના પર ઢાંકણ ઢાંકશું તો એના પર જે પરસેવો વળશે તે પાણી પાછું સોસમાં પડશે અને આપણો સોસ લાંબો સમય સારો નહીં રહે. એટલે છાંટા ઉઠશે પણ આપણે ક્યારેય પણ એને ઉપરથી ઢાંકશું નહીં. તો ફરીથી પાંચ મિનિટમાં જ આપણો સોસ આટલો ઘાટો થઈ ગયો છે. અને આ સોસ બનાવવામાં એકદમ ઇઝી છે અને એકદમ આપણે ઘરે બનાવીએ તો ચોખ્ખો બને છે. જે માર્કેટમાં મળતા હોય તે સોસ ભેળસેળવાળા હોય છે. તો આપણો સોસ એકદમ સરસ ઘાટો થઈ ગયો છે. તો આપણો સોસ રેડી છે કે નહીં એ ચેક કરવા માટે આપણે થોડાક ટીપાને આપણે એક ડીશમાં નાખીશું. આ ડીશમાં આપણે થોડાક ટીપા નાખ્યા છે, તો તેને આપણે ડીશને ત્રાસી કરીએ તો એ ઝડપથી નીચે નથી વહી જતો કે આની સાઈડમાંથી પાણી પણ નથી છૂટતું. તો આપણો સોસ અત્યારે બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલો સંચળ નાખીશું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું.
તો આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દીધી છે અને હવે એકાદ મિનિટ માટે જ આને ગરમ થવા દઈશું. હવે આપણે આમાં બે ચમચી જેટલો અને માપથી જોઈએ તો દસ એમએલ જેટલો વિનેગર નાખીશું. એક કિલો ટામેટામાં દસ એમએલ જેટલું વિનેગર નાખવાથી એ વિનેગર આપણે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેથી આપણો સોસ ખરાબ નથી થતો. અને વિનેગરની સાથે જે આપણે માર્કેટમાં તૈયાર મળતું હોય છે પ્રિઝર્વેટિવ, તે પણ તમે નાખી શકો. જો પ્રિઝર્વેટિવ નાખો તો પછી વિનેગર નહીં નાખવાનું. હવે આપણો સોસ ઘટ થઈ ગયો છે, જો આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અને તો આપણો સોસને આપણે ઠંડો કરી અને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધો છે. તો કોઈ પણ કલર વગર આ એકદમ નેચરલ એવો આપણો ટોમેટો કેચપ બનીને રેડી થઈ ગયો છે. આ ટોમેટો કેચપને આપણે કાચની કે કોઈ પણ બરણીમાં કે કાચની બોટલમાં ભરીને આપણે કંઈ પણ નાખ્યા વગર પણ આપણે એકથી દોઢ મહિનો સુધી આપણે આ સોસ સારો રહે છે. જો તમારે સોસને લાંબો સમય સુધી રાખવો હોય તો જે ટોમેટો એસેન્સ કે સોડિયમ બેન્ઝોએટ કરીને આવે છે. તો જો તમને અમારી આજના ટોમેટો કેચપની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.